જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે જવાનું છે ફરવા. ક્યાં જવાનું સંજય?
માતાજી મિત્રો, અત્યારે જવાનું છે ચોપાટી મરીન લાઈન ફરવા. તો રાતના વાગી ગયા છે સાડા આઠ. તો તમે અમારા નવા બ્લોગમાં તમે જોડાયા રહેજો, અમે તમને આગળ બતાવીશું બધી.
तो चलिए शुरू करते हैं।
તો હવે પહોંચી ગયા આપણે. સંજયને બે ફરવા.
જય માતાજી મિત્રો, પહોંચી ગયા છીએ અમે હવે
બ્લોગમાં જોડાયા રહેજો.
નવા બ્લોગમાં. અમારા સપોર્ટ કરજો અને અમારા બ્લોગમાં, બરોબર? આ મરીન લાઈન.
હજુ આવા લે રોડ ઉપર ઈ હજુ તો જો રોડ ઉપર આવી ગયા હવે આપણે.
આ સાઈડ, આ સાઈડ.
હવે ચાલ્યો કાર્યાલના બંકો.
તારે બંકો ટપુ અમારો બનાતું જ જવાનું.
વાહ, તો આપણે પહોંચી ગયા હવે લોકેશન ઉપર. જોઈ શકો છો લોકેશન કેવું છે, મસ્ત. જો પાછળ આવા વિશાલ, કેવું હોય લોકેશન? એટલે સંજય સારું હોય ને? તો મુંબઈના બંકા આવે, મુંબઈના બંકા બે.
ફાઇનલી આવી ગયા છે બંકા. પડેલા.
બોલો કેતન, બોલો.
બોલો સરકાર, જય માતાજી.
કાધો
ફોલો કરજો, લાઈકો કરજો, બધું કરજો.
આપડે જવાનું છે છેલ્લા ખૂણા.
મારા જીધાના બંકાની એન્ટ્રી થાય ને કે બેટો જો ભણો.
એમાં લાયમાં લાયમાં જ રહે.
બે હાથે બે હાથે વળગી રહ્યો, બે હાથે બે હાથે.
બે હાથે બે હાથે સપોર્ટ કરજો અમને.
જય માતાજી મિત્રો.
હજુ તો નવા નવા એટલે અમે બોલતા ઓછું થાવ, બરોબર? હવે નહીં ગિટાર બારી આવતી.
તો કોણ જાવું લે ભોણા આગળ?
આગળ હજુ તો છે ખૂણામ જવાનું હોય, હોમમાં ખૂણામ.
હા
તો હજી અમારા બ્લોગમાં તમે જોડાયા રહેજો. તમારે વ્લોગ જોવો હોય ને તો કાલ અમારી સ્ટોરી મળી જાય તમને, લિંક જોઈ આવજો.
હા, લોકેશન જુઓ ખાલી, લોકેશન.
કાલ સવારે વહેલા આવી જાય બ્લોગ, બરોબર? જેને જોવો હોય ને તો ટપુ કયો બે હાથે બે હાથે કરો.
કયો સંજય, મજા આવે ફરવાની રાતે?
જો આ મુંબઈની બિલ્ડિંગો જોવી હોય તો આવી બિલ્ડિંગો હોય.
ફરવાની બોલ, મજા આવે ને રાતે?
ફરવાની એક નંબર મજા આવે.
હા,
હો, કોઈ ના ઘટે,
આઈએ લે આગળ છો તમે.
કોઈ ના ઘટે.
સંજય ભાઈ તો લાઈવ ચાલુ જ છે, વિડીયો ના શોખીન છે.
હા, તો સ્ટ્રોબેરી લીધી છે આજે તો, સ્ટ્રોબેરી લવર.
સ્ટ્રોબેરી એક નંબર.
કેવી છે સંજય? હા તો લે ફોન પકડ.
અચ્છા, પેલું ભૂસડા છે, લઈ નહીં લેવાના ડાયરેક્ટ. તો શું તો ખાલી કા ભાવ ભરે.
પોણા સ્ટ્રોબેરી જેવા થઈ ગયા, સ્ટ્રોબેરી ખાઈ ખાઈને તો.
સ્ટ્રોબેરી.
હા સંજય જો.